ચાલો ફ્રેન્ડ, ચોમાસું બેસી ગયું છે. ઘણાને વાયુ થતું હોય, ગેસ થતું હોય, પાચન શક્તિ નબળી થતી હોય, તો એની આજે આપણે બહુ સરસ એકદમ મસ્ત બનાવી છે. તો જલ્દી બોલું, તમે તરત સાંભળી લેજો. તજના 2 ટુકડા, 5 લવિંગ, 1 ચમચી કાળા મરી, 2 ચમચી જીરું, 2 ચમચી વરિયાળી, 1 ચમચી ખસખસ, 1 ચમચી સૂંઠનો પાવડર અને 300 ગ્રામ સાકર એ નાખી અને 1 ચમચી જેવું તમારે સંચર નાખવાનું રહેશે. આ બધી વસ્તુ નાખી મિક્સરમાં પીસી લેવાની છે. પછી થોડુંક આપણે લીટર જેટલું પાણી ગરમ કરી અને એમાં બધો જ મસાલો નાખી દેવાનો છે. બધો મસાલો નાખી દીધા પછી હુંફાળું ગરમ કરવાનું છે, ઉકાળવાનું નથી. જરાક બબલ્સ થાય એટલે બંધ કરી દેવાનું છે અને પછી સરસથી એકદમ અડધી પોણી કલાક આમાં ને આમાં રાખજો કે બધી ફ્લેવર એમાં બેસી જાય. અને સરસથી ગાળી અને બોટલ ભરી લેજો. બોટલ બહાર પણ રખાય, ફ્રીજમાં પણ રખાય. ગમે ત્યારે એની ટાઈમ થોડું એવું લીંબુ નીચવી અને પીજો, બિલકુલ ગેસ નહીં થાય.